Audio Jungle.
ગઈકાલે નવસારીના ઐતિહાસિક દાંડીના દરિયા કિનારે બપોરે એક જ પરિવારના સાત સભ્યો દરિયામાં ડૂબી ગયા હતા. જો કે હોમગાર્ડના જવાનોએ ત્રણને બચાવી લીધા છે, પરંતુ ચાર જણા લાપતા છે. ગઈકાલે રવિવારની રજાની મજા માણવા નવસારીના ઐતિહાસિક દાંડી દરિયા કિનારે હજારોની સંખ્યામાં પ્રવાસીઓ આવ્યા હતા, જેમાં મૂળ રાજસ્થાનના ભીલવાડા જિલ્લાના આસિલ તાલુકાના લાછોડા ગામના અને હાલ નવસારીના નવા તળાવ ખાતે રહેતા પરિવારના સભ્યો દાંડી કિનારે ફરવા આવ્યા હતા અને દરિયામાં નાહવા પડ્યા હતા. ત્યારે બપોરના સમયે સાત લોકો દરિયામાં ડૂબવા લાગ્યા હતા. એ સમયે તેમની બૂમો સાંભળીને ત્યાં ફરજ પરના હોમગાર્ડના જવાનો ત્રણ લોકોને ડૂબતા બચાવ્યા હતા. જોકે ચાર લોકો ડૂબી ગયા હતા. દરિયામાં ડૂબી ગયેલા લોકોમાં માતા અને બે પુત્રો તેમજ બહેનની છોકરીનો સમાવેશ થાય છે. આ સમગ્ર ઘટનાની જાણ પોલીસને થતાં પોલીસ પણ સ્થળ પર પહોંચી હતી અને દરિયા કિનારો ખાલી કરાવી લાપતા બનેલા લોકોની શોધખોળ હાથ ધરી હતી. ઘટનાની ગંભીરતા સમજી નવસારી જિલ્લા પોલીસ વડા અને જિલ્લા કલેક્ટર સહિતનો સ્ટાફ ઘટના સ્થળે પહોંચ્યો હતો. જોકે મોડી સાંજ સુધી ડૂબી જનારાનો પત્તો લાગ્યો ન હતો. ડૂબી જનારના નામ છે સુશીલા રાજપૂત, ઉંમર વર્ષ આશરે બેતાલીસ, દક્ષ રાજપૂત, ઉંમર વર્ષ આશરે અગિયાર, યુવરાજ રાજપૂત, ઉંમર વર્ષ સત્તર, દુર્ગા રાજપૂત, ઉંમર વર્ષ સત્તર.
આપકા નામ?
पारसमल कुमावत।
ક્યાં ઘટના બની?
घटना ये हुई कि ये लोग सुबह मतलब नया तालाब से यहाँ पे डांडी घूमने के लिए आए थे, तो इधर आए और आधा घंटा जैसा इन लोगों ने मतलब अंदर स्नान वगैरह किया। फिर पानी ने ज़्यादा चढ़ाई करने की वजह से गोपाल सिंह रावणा राजपूत के दोनों बच्चे और उनकी वाइफ और उनके साडू भाई की लड़की, ये चार ही पानी ने अंदर खींच लिया। फिर गोपाल भाई ने प्रयास किया तो वो नहीं निकाल पाए। फिर गोपाल भाई बाहर आया तो होमगार्ड को बोला, उन लोगों ने भी प्रयास किया पर अभी तक उनका कोई पता नहीं। वो नया तालाब रहते हैं गोपाल भाई, खड़सुपा, नवसारी जिला, और मूल निवास हम लोग राजस्थान के भीलवाड़ा जिला, ग्राम पंचायत लाछुड़ा, तहसील मांडल।
નામ?
મારું નામ ચંદ્રકાંત અરવિંદભાઈ પટેલ છે.
શું ઘટના બની હતી?
બપોરના સમા બપોરના એક ત્રીસના સુમારામાં પ્રવાસીઓ અહીંયા નાહવા માટે આવ્યા હતા. એ અરસામાં દસેક જણા પાણીના પ્રવાહ ભરતી ચાલુ થઈ અચાનક એના પાણીના પ્રવાહમાં ઘસડાતા હતા. એ જોઈને અમે દોડ્યા, એને બચા અમે લાઈફ રિંગ અને લાઈફ જેકેટ લઈને દોડ્યા. એમાંથી અમે ત્રણ એમાંથી અમે ત્રણ જણાનો જીવ બચાવ્યો અને બીજા ચાર જણાના દરિયાના પાણીમાં ગરક થઈ ગયા.
કોને કોને જાણ કરવામાં આવી હતી અને કોણ કોણ હતું અહીંયા?
અમારા અમારા અધિકારી ગણેશસિંહ પાટીલ તથા અમારા બીટ જમાદાર અરવિંદ અરવિંદભાઈ, પીઆઈ સાહેબને જાણ કરી હતી.
કોણ કોણ આવ્યું હતું અહીંયા?
અહીંયા આગળ કલેક્ટર મેડમ, એસપી સાહેબ, ડીવાયએસપી સાહેબ, પીઆઈ સાહેબ, એસઓજી તથા પોલીસની તમામ ટીમ અહીંયા આગળ આવેલી હતી.
ગતરોજ બાર તારીખે દાંડી સ્થિત જે દરિયાકાંઠો છે ત્યાં એમ રજાના દિવસે બધા આજુબાજુના જિલ્લામાંથી બધા દરિયો નિહાળવા માટે, સમુદ્ર નિહાળવા માટે આવતા હોય છે. એમાં ગઈકાલે આશરે દોઢથી પોણા બેના અરસામાં સાતેક લોકો ભરતીમાં તણાઈ ગયા છે કે ડૂબી ગયા છે તેવા સમાચાર સામે આવ્યા હતા અને તેની જાણ ત્યાં સ્થાનિક હોમગાર્ડ જે મૂકેલા છે તેમને જાણ થતાં તેઓ બચાવની કામગીરી માટે દરિયામાં ઉતર્યા હતા. એના પરિણામે ત્રણ લોકોનો બચાવ સુરક્ષિત રીતે કરી શકાયો હતો અને તેમને બચાવીને બહાર કાઢવામાં આવ્યા હતા. ચાર લોકો મિસિંગ હતા. ચારમાંથી ત્રણ બાળકો હતા, એમાંથી બે પુત્ર અને તેમના માતા સુશીલાબેન અને એક તેમની ભાણી એટલે છોકરી, એવી રીતે ચાર લોકો મિસિંગ હતા. વહીવટીતંત્રને અહીંયા કંટ્રોલ રૂમ ખાતે જાણ થતાં અહીંયા નગરપાલિકામાંથી જે ફાયરના રેસ્ક્યુના કર્મચારીઓ છે તે લોકો પણ ત્યાં સ્થળે પહોંચ્યા હતા અને કામગીરી શરૂ કરી હતી. ત્યારબાદ માનનીય કલેક્ટર સાહેબ શ્રી, જિલ્લા મેજિસ્ટ્રેટ શ્રી અને એસપી સાહેબ, હું અને ડીવાયએસપી શ્રી બધાએ ત્યાં મુલાકાત લીધી હતી અને સમીક્ષા કરી હતી. ત્યારબાદ ધોલાઈ બંદર છે નવસારી જિલ્લામાં, તેના ત્યાં એક મરીન કમાન્ડોનું કન્ટિન્જન્ટ છે, તેમને પણ મોબિલાઇઝ કરવામાં આવ્યા હતા અને ધોલાઈના મરીન કમાન્ડોએ પણ આ સર્ચ અને રેસ્ક્યુમાં કામગીરી શરૂ કરી હતી. સાથે સાથે અહીંયા જિલ્લા વહીવટીતંત્ર દ્વારા સ્ટેટ ઇમરજન્સી ઓપરેશન સેન્ટર ગાંધીનગરને જાણ કરાતા એસઈઓસી તરફથી પણ એક એસડીઆરએફની ટીમને રવાના કરવા માટે સૂચના આવેલ હતી, જે એસડીઆરએફની ટીમ અહીંયા સવારે લગભગ સાડા છ સાત વાગે પહોંચી ગઈ હતી. આખી રાત દરમિયાન આ ફાયર, નગરપાલિકાના ફાયર અને રેસ્ક્યુની ટીમો, સ્થાનિક પોલીસ, ત્યાંના સ્થાનિક આગેવાનો, પછી જે એટીવી ઓલ ટેરેન વ્હીકલની બાઇક્સ જે ત્યાં બીચ પર ચલાવતા હોય છે પર્યટકો માટે, તે લોકોએ પણ ઘણો સાથ સહકાર આપીને આ આખા બીચનો જે પટ છે એ પટનું સ્કાઉટિંગ અને કોમ્બિંગ માટે ખૂબ મદદરૂપ થયા હતા. અને મરીન કમાન્ડોઝ જે હતા તે લોકોએ પણ એક દાંડી બીચથી લઈને ઓંજલની વચ્ચેનો જે પટ છે તે અને દાંડીથી લઈને પૂર્ણા ખાડી સુધીનો જે પટ છે તેમાં ખૂબ આખી રાત સર્ચ ઓપરેશન ચલાવ્યું હતું.
મોડી રાતે લગભગ સાડા બાર એક વાગ્યા સુધી કોઈ સફળતા પ્રાપ્ત થઈ ન હતી, પરંતુ આજ સવારે ફરીવાર ભરતી આવી ત્યારે લગભગ સાડા ચાર સાડા પાંચના અરસામાં દાંડી અને ઉંજલની વચ્ચે સુશીલાબેન અને એક પુત્ર એવી રીતે બે જણાના મૃતદેહ મળી આવ્યા હતા. અને પછી લગભગ નવથી દસ સવા દસની વચ્ચે દાંડીથી લઈને પૂર્ણા ખાડીવાળો જે વિસ્તાર છે એ ખાડીના વિસ્તારમાં વાંસી બોટશીપ નજીકમાં બાકીના બે મૃતદેહ મળી આવ્યા હતા. એટલે હવે ચારે ચાર જે લોકો મિસિંગ હતા ગઈકાલે, એ ચારે ચારના મૃતદેહ મળી આવ્યા છે અને તેઓને બોડી રિકવર કરીને સિવિલ ખાતે પોસ્ટમોર્ટમ માટે લઈ જવામાં આવી છે અને પોસ્ટમોર્ટમની કાર્યવાહી બાદ તેમના જે નજીકના ફેમિલી છે તેમને બોડી આપવામાં આવશે.